પાક નુકસાનીના સર્વેને લઈને રાજકારણ ગરમાયું છે. રાજ્યમાં ખૂબ જ વરસાદ પડ્યો અને માંગ કરવામાં આવી રહી છે કે પાક નુકસાનીનો સર્વે થઈને સહાય કરવામાં આવે. રાજ્યના સર્વેના નામે ડિંડક ચાલતું હોવાનો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો અને કહ્યું કે ખેડૂતોની અરજી નથી સ્વીકારવામાં આવતી. સામે અમિત ચાવડાને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જવાબ આપીને કહ્યું કે કુલ નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો છે, નાની મોટી ફરિયાદ ન રહે તે માટે કાળજી રાખી જાહેરાત કરવામાં આવશે. ખૂબ જ વરસાદના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. લીલા દુકાળની સ્થિતિ વચ્ચે ખેડૂતો અત્યંત ખરાબ હાલતમાં મુકાઈ ગયા છે. પાકનો સાવ સોથ વળી વળી ગયો છે. હજી પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે. એવામાં પાક નુકસાનીનો સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો સહિત ખેડૂત સંગઠનો પણ માંગ કરી રહ્યા છે. અમિત ચાવડાએ આરોપ લગાવ્યો કે રાજ્યમાં સર્વેના નામે માત્ર ડિંડક ચાલે છે.
સર્વેના નામે ડિંડક ચાલે છે. જુલાઈ મહિનામાં જે વરસાદ થયો એનું સર્વે કર્યું એ પણ અધૂરું છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનામાં, સપ્ટેમ્બરમાં પણ જે વરસાદ થયા, જમીનોના ધોવાણ થયા, આજ દિન સુધી એનું કોઈ પણ જાતનું પૂરતું સર્વે કરવામાં નથી આવ્યું. અધૂરું સર્વે કરીને આંકડા મોકલ્યા છે. તો જિલ્લાના ખેતીવાડી અધિકારીને પૂછીએ કે ક્યારે સહાય મળશે, તો એક પણ જિલ્લાનો ખેતીવાડી અધિકારી સ્પષ્ટ કહી શકતો નથી કે ક્યારે મળશે, કેટલી મળશે ને કેવી રીતે મળશે. તો સરકારે તાત્કાલિક આ પ્રક્રિયા પૂરી કરવી જોઈએ. દ્વારકા જિલ્લામાંથી ખૂબ મોટી ફરિયાદો મળી છે કે ત્યાં આગળ અરજીઓ સ્વીકારવામાં નથી આવતી. એક ચોક્કસ લિસ્ટ મોકલવામાં આવ્યું છે, લિસ્ટમાં નામ હોય એ જ ખેડૂત અરજી કરી શકે છે. તો સરકાર એની તપાસ કરે ને આવું કોઈ લિસ્ટ કે કોઈ એવી તમે મર્યાદા બાંધી ના શકો. તમામ ખેડૂતોને નુકસાન થયું હોય એનું અરજી તમારે લેવી જ પડે, સર્વે કરીને એનું વળતર આપવું જોઈએ. અને એ જ રીતે પોરબંદરમાં પણ પિયત અને બિન પિયત જમીનના અલગ અલગ રીતે જે અરજીઓ કરાવવામાં આવે છે એની પણ સરકાર તપાસ કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર આવે એવી પણ માગણી કરીએ છીએ.
ટોટલ નુકસાનનો સર્વે કરવામાં આવ્યો છે અને એ નુકસાનના સર્વેની અંદર એનું જે મેમોરન્ડમ છે એ આખરી તબક્કામાં છે અને એ આખરી તબક્કામાં છે એટલે એ પૂર્ણ ક્યાંય નાની મોટી ફરિયાદો ન થાય એ પ્રકારની તમામ કાળજીઓ રાખી અને આ જાહેર કરવામાં આવશે. અને સાથે જે એમને વાત કરી તો છેલ્લા આઠ વર્ષની અંદર અગિયાર હજાર કરોડ રૂપિયા આપણે ટોપઅપ સાથેની સહાય આ રાજ્યમાં ચૂકવી છે.